નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ ત્રેપનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુના ભાવમાં તેજી યથાવત જોવા મળી રહી છે. સાથે જ વરિયાળીના ભાવમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચુમ્માલીસોથી ત્રેપનસો રૂપિયા, રાયડો અગિયારસો સાઠથી બારસો ને પાંસઠ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને સોળ રૂપિયા, ઈસબગુલ એકવીસોથી છવ્વીસો ને એકાણું રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા અને બાજરી ચારસો એકત્રીસથી ચારસો ને અઠ્યાસી રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.